ચૂંટણી અનુસંધાને આપ સૌને વિનંતી કરવા માટે જય બોલાવું એટલે અવાજ એનો દીધી સુધી પહોંચવો જોઈએ બોલો નકલા હોય કે ભાઈ કોંગ્રેસ ની મીટિંગ સાગર છે

ભવ્ય સન્માન અને લોકસભાની ચૂંટણીમાં આવડો મોટો માહોલ એ ક્યારે કદાચ પછી વર્ષની સાક્ષી તો હું રહી છું પણ સાબ લોકો લડે છે અને લોકો લડે છે એટલે મને ગઈકાલે મીડિયાવાળે પૂછ્યું કે બેન તમારે કોંગ્રેસને ખાતા સીઝ કરી દીધા છે હવે તમે ચૂંટણી કઈ રીતે લડશો તો અમારે કોઈ પૈસાની જરૂરત નથી ગામડા ગામડે આમાં લોકો બસો આપ્યો પાંચસો આપ્યો પચાસો આપ્યો વો આપે

વધારે અનુભવ એટલા માટે અમે તમને લડવા વિનંતી કરીએ છીએ ત્યારે મારી બે હાથ જોડીને વિનંતી

બેંક અને ડેરી એ માત્ર માણસો ભેગા કરવા અને ચૂંટણી આવે એટલે વોટ લેવા માટે કરીને તમને ડેરી આપવામાં આવશે તમારા દીકરા નોકરી આપવામાં આવશે કોન્ટ્રાક્ટરનું કામ કરતા હોય તો કે ભાઈ એને તમને કોન્ટ્રાક્ટર આપવામાં આવશે તમારે વાવ અને થરાકનું નિષ્ઠા બે હજાર હત્તર નું ઋતુ હોય તો અમારી પાસેથી લઈ જવું અમારા વાવ અને થરાજમાં પાંચ હજાર લોકોને ખાતરી આપી હતી અને ગેરંટી આપી હતી

ઉપરાંત ખબર પડી જાય કે બીજી વખત આ ઠેકાણું પડવાનું નથી એટલે પછી આમાં આગળ વધવું પડે છે ગમે માણસો અચાર્ય માણસો એક વખત આબા આંબલી વાવડે એટલે સો ટકા છેતરી જાય પણ બીજી વખત ના છેતરાય એટલે હવે આમાં પણ જેમ ટાઈટ થાય જેમ કાઢું થતું જાય છે ને એમ આગેવાનો લિસ્ટ બનાવશે કે ભાઈ નતા ભાઈના આગાવાના કોણ છે આ ઇતર સમાજમાં જવાબદાર મજબૂત આગેવાનો કોણ છે તો એને એના હગાવાલા આઈન કે છે કે ભાઈ તમે હવે આ ગેલી બેન ભેગું રહેવા દો અને તમારા છોકરાને અમે આઠમી તારીખે ડેરી માં બેંકમાં બેંક નોકરી રાખી દે છે એટલે તમારું કામ તો અમે સાત તારીખે પાંચ વાગે સુધી છે આઠ તારીખે કામ જ નથી અને આઠ તારીખે તો કોઈ પ્રશ્ન રહેતો જ નથી ફોન ઉપાડવા માટે હોય અને આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આપ સૌ કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવું છું હું મારી એટલી ખાતરી આપું કે કોઈ પણ વ્યક્તિ વ્યક્તિગત સ્વાર્થ માટે હોય કે જનતા માટે હોય એનો કઈ ભૂતકાળ કે વર્તમાન કે ભવિષ્ય આ કોઈ મતદારો નક્કી કરતા હોય છે હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ મતદાર મતદાન આપે કોઈ આગેવાન આપણી ગેરંટી લે ભઈ બે ત્રણ પ્રકારનો વિચાર કરે કે જે ઉમેદવારને આપણે વોટ આપવાનો છે એને આપણો આગેવાન બનાવવાનો છે એનો ભૂતકાળ કેવો છે એનો વર્તમાન કેવો છે

ઈમાનદારી બધા મજબૂત પણ છે કે જે ઈમાનદારી થી ક્યારે મતદારો જોડે વિશ્વાસ ઘાટના કરે અને લોકશાહી ને ટકાવવા માટે નું કામ કરે તો હું એટલી ગેરંટી આપીશ કે તમે મારા મારા ભરોસો મૂકીને મને ચૂંટશો તો ભાઈ ભાઈઓ માં ક્યાંય ઝઘડા ના થાય સમાજ સમાજમાં માં ક્યાંય ઝઘડા ના થાય બધા હળે મળીને ભાઈચારા ની રે પણ વહીવટી તંત્ર આવે મારો લડવા માટેનો નો સ્વભાવ કાયમી રહ્યો છે કોઈ આગેવાનો ને ખોટી રીતે હેરાન કરે કોઈ પ્રશાસન કામ ના કરે એની સામે આંદોલન કરવાનું થાય કે એની સામે જે રીતે અહીં સમજે એ રીતે જવાબ આપવા માટેનો મારો કાયમી સ્વભાવ રહ્યો છે અને આમના સમયમાં પણ એ પ્રમાણેનો મારો સ્વભાવ અને મારો કામ કરવાની કાયમી જે કંઈ સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે કામ કરીશ આપણે એ મોટી સંખ્યામાં બધા હાજર છો તમામ જવાબદાર આગેવાનો છો ત્યારે છત્રી છે છો અને અમારે તો છત્રી છે જરૂર છે હું છત્રી છે એટલા માટે કહું છું કે હા મેં ઓલો ભાષણ કરવા માટે ચૂંટણીમાં માં છત્રી છે ફોર્મ મેં મેં કીધું કે આરા ભાઈ તમે છત્રી છે હાથે રાખવા વાળા છો તો પાંચ છેલા પાંચ વર્ષમાં બનાસ બેંકમાં બનાસ ડેરીમાં માં છત્રી કેટલાને નોકરી આપી એનું લિસ્ટ બહાર પાડો તો અમે એમ માનીએ કે તમે છત્રી છે ફોર્મ માનવા વાળા છો એમાં તો રાધનપુર પાટણ

અને બધા જ આગેવાનોને બનાસકાંઠાને પૂરા કરી નાખવા એક એક ને પાછળ પડીને એ કામ કર્યું છે ત્યારે આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે સૌથી વધારે પાવર મને લડવાની દે હામે અને એક વખત તમે મને સંસદ તરીકે ચૂંટણીને મૂકો અને પાંચ વર્ષમાં તમને એમ લાગશે કે આ બનાસકાંઠો એ ક્યાંક ને ક્યાંક દબાવમાંથી બહાર નીકળ્યો છે એ એ પ્રકારની વાતાવરણ તૈયાર કરવા માટેની આપ સૌને ખાતરી આપું છું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર